વાંજિયા મેળું ભાગવા માટે ન જાણે બહેનોએ કેટ કેટલા પૂજા પાઠ વ્રત કર્યા, કેટ કેટલી મારી વાલી બહેનોએ માતાજીના ઉપવાસ કર્યા. વાંજિયા મેળું ભાગવા માટે પથ્થર એટલા પીર કર્યા, છતાં પણ આ ઘરની મુસીબત દૂર ના થઈ. ઘરના અંદર બરકત નથી રહેતી. પુરુષોએ ઘણી બધી વિધિ વિધાન કરાવ્યા, ભુવાજી પાસે ગઈને આવ્યા, છતાં પણ ઘરના અંદર જે અશાંતિ છે એવી ને એવી રહી. તો જય માતાજી મિત્રો, રામ માળી રામ. ભાદરવી પૂનમના દિવસે વિધિપૂર્વક તિથિ અનુસાર જો આટલો ઉપાય કરવામાં આવે તો આપણને કુળદેવીના આશીર્વાદ મળ્યા રહે. આપણા જીવનના અંદર બધાના એકના એક સંકલ્પ જરૂર હોય. કોઈને પોતાનું મકાન લેવાનો સંકલ્પ હોય તો કોઈને પોતાની ગાડી લેવાનો સંકલ્પ હોય, કોઈને પોતાના ઘરના અંદર દીકરાની ખોટ છે તો કોઈને પોતાના ઘરના અંદર કજિયા કંકાસ અખંડના અખંડ રહેતા હોય તો એને શાંતિ જોતી હોય તો એના માટે ઘણા ખરા વ્રત કરતી હોય બહેનો, ઘરના અંદર ઘણી ખરી પૂજાઓ પણ કરાવતી હોય છે. પણ ભાદરવી પૂનમના દિવસે જો ભાવપૂર્વક આટલી પ્રાર્થના અને પૂજા કરવામાં આવે તો મિત્રો, હું તમને કહું છું કે જો આવો પ્રયોગ તમે કરશો તો ભગવાનના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહેશે. તો મિત્રો, ભાદરવી પૂનમના દિવસે સવારે 6 વાગે ઉઠીને જો આખા ઘરના અંદર ગંગાજળ છાંટવાનું, સવારે 6 વાગે ઉઠીને નાહી ધોઈને સારું એવું મુહૂર્ત જોઈને ભગવાનની પૂજા કરવાની. તમે તમારા કુળની દેવીની પૂજા તો રોજ કરતા હશો, પણ આ દિવસે મંદિરને સરસ મજાનું સ્વચ્છ કપડાથી સાફ કરી દઈને માતાજીનું આસન પાથરવું. માતાજીની છબી ના હોય તો ત્રિશૂળ પણ તમે મૂકી શકો છો. અને પછી અગરબત્તી દીવાબત્તી કરવાની, 5 ફ્રૂટ મૂકવાના. એ દિવસે એક ટાઈમ ઉપવાસ રાખવાનો, એક ટાણું જમવાનું, એક ટાઈમ ખાલી પેટ રહેવાનું. જમતા જમતા બોલવું નહીં, જમતા જમતા ઊભું ના થવું, થાળીમાં આવ્યું હોય એટલું જ ખાવું, બીજી વાર લેવું નહીં, કોઈ પણ અનાજ એઠું ના મૂકવું. અને બહેનોએ સવારે ઉઠીને જ્યારે પણ ભોગ લગાવે માતાજીને ત્યારે સૌપ્રથમ ગાયને રોટલી ખવડાવવાની. અને એ દિવસે જો યથાશક્તિ પ્રમાણે કોઈ બ્રાહ્મણને દક્ષિણા આપો છો કે કોઈ ગરીબ માણસની તમે સેવા કરો છો તો આ કર્મ તમારું 100% બંધાશે. જો આવી નાની મોટી પૂજા કરીને જો ભગવાનના આશીર્વાદ મળતા હોય તો આપણે પહેલાં કરવી પડે, પણ એના માટે એવો ભાવ તમારે અંદરથી રાખવાનો. આ દિવસે ભગવાનની પૂજા પ્રાર્થના કરવાની અને સાથે સાથે નામ સ્મરણ પણ કરવાનું. કુળની દેવીને જેટલું નામ સ્મરણ કરશો એટલી જ કુળની દેવીને આપણા ઉપર રાજીપો બન્યો રહેશે. કહેવતમાં કીધું છે કે તલવારને જેટલી ઘસો એટલી ધાર થાય, એવી જ રીતે આ દેવ તલવારની ધાર જેવું છે. એ દેવને ઓળખજો. જે શક્તિ બારેજાના અંદર છે એવી ને એવી શક્તિ તમારા ઘરના અંદર હાજરા હજુર છે. એવું હું નહીં, એવું ખૂંખાર meldi માતાએ કીધું હતું, પણ આ શક્તિને આપણે ઓળખી નથી શક્યા. તો મારે એ તમામ મિત્રોને એક જ પ્રાર્થના કરવી છે કે ભાદરવી પૂનમના દિવસે જો ભાવપૂર્વક આટલી પૂજા કરવામાં આવે તો તમારું કર્મ બંધાશે અને તમને મનોવંછિત ફળ મળશે. મા meldiના આશીર્વાદ સદાય તમારા ઉપર બન્યા રહે એવી પ્રાર્થના હું પણ કરીશ.